આકાશવાણી સમાચાર અંકિત પ્રજાપતિ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પોલીસ મહાનિર્દેશકો અને પોલીસ મહાનિરીક્ષકોની 3 દિવસીય અખિલ ભારતીય પરિષદનો આજે રાજસ્થાન ઇન્ટરનેશનલ સેન્ટર જયપુર ખાતે આરંભ થશે. પ્રધાનમંત્રી ખાસ ઉપસ્થિત રહેશે. કતાર અદાલતે ભારતીય નૌકાદળના 8 ભૂતપૂર્વ અધિકારીઓને જેલની સજા સામે અપીલ કરવા માટે 60 દિવસનો સમય આપ્યો છે. સંરક્ષણ મંત્રાલયે ગઈકાલે નવી દિલ્હીમાં સૈન્ય ઉપકરણોની ખરીદી માટે 802 કરોડ રૂપિયાના 2 કરાર પર હસ્તાક્ષર કર્યા. ચૂંટણી પંચે નોંધાયેલ અપ્રમાણિત રાજકીય પક્ષો માટે સામાન્ય ચૂંટણી પ્રતીકની ફાળવણી માટે અરજીના ફોર્મેટમાં સુધારો કર્યો છે. અને મહિલા ક્રિકેટમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની 3 મેચોની શ્રેણીની પ્રથમ ટી20 મેચ આજે મુંબઈ ખાતે રમાશે. સમાચાર વિગતવાર. પોલીસ મહાનિર્દેશકો અને પોલીસ મહાનિરીક્ષકોની 3 દિવસીય અખિલ ભારતીય પરિષદનો આજથી રાજસ્થાન ઇન્ટરનેશનલ સેન્ટર જયપુર ખાતે આરંભ થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે જયપુર પહોંચશે અને આવતીકાલે તથા રવિવારે આ પરિષદમાં ભાગ લેશે. તેઓ આજે સાંજે પાર્ટીના રાજ્ય મુખ્યાલયમાં ભાજપના નેતાઓની બેઠકની અધ્યક્ષતા કરશે. પોલીસ પરિષદમાં સાયબર ક્રાઇમ, પોલીસિંગમાં ટેકનોલોજી, આતંકવાદ વિરોધી પડકારો, ડાબેરી ઉગ્રવાદ અને જેલમાં સુધારા જેવા વિશેષ મુદ્દાઓ પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવશે. પરિષદનો બીજો મુખ્ય એજન્ડા નવા ફોજદારી કાયદાના અમલીકરણ માટે રોડમેપ પર ચર્ચા છે. આ ઉપરાંત પોલીસિંગ અને સુરક્ષામાં ભવિષ્યના વિષયો જેમ કે નવી ટેકનોલોજી, એઆઈ, ડીપફેક વગેરે દ્વારા ઉભરાતા પડકારો પર ચર્ચા કરવામાં આવશે. આ પરિષદમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સહિત રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર, ગૃહ રાજ્યમંત્રી, કેબિનેટ સચિવો, ભારત સરકારના વરિષ્ઠ અધિકારીઓ, રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના પોલીસ મહાનિદેશકો અને કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોના વડાઓ અને કેન્દ્રીય સશસ્ત્ર દળોના વડાઓ ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 8મી જાન્યુઆરીએ વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વાતચીત કરશે. શ્રી મોદી આ પ્રસંગે ઉપસ્થિત જનમેદનીને પણ સંબોધિત કરશે. કેન્દ્ર સરકારની મુખ્ય યોજનાઓ વિશે જાગૃતિ ફેલાવવા અને તેનો લાભ લોકો સુધી પહોંચાડવા માટે દેશભરમાં આ યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ યોજનાઓનો લાભ તમામ લક્ષિત લાભાર્થીઓ સુધી સમય મર્યાદામાં પહોંચે તે સુનિશ્ચિત કરવાનો પણ આ યાત્રાનો ઉદ્દેશ્ય રહેલો છે.
વિદેશ મંત્રાલયે કહ્યું છે કે કતારની જેલમાં બંધ ભારતીય નૌકાદળના 8 ભૂતપૂર્વ અધિકારીઓને અપીલ અદાલતના નિર્ણય સામે કતારની સર્વોચ્ચ અદાલતમાં અપીલ દાખલ કરવા માટે 60 દિવસનો સમય આપવામાં આવ્યો છે. નવી દિલ્હીમાં વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું કે મંત્રાલય આ ભારતીયોના પરિવારો અને કાયદાકીય ટુકડીના સંપર્કમાં છે. તેમણે કહ્યું કે કાયદાકીય ટુકડીએ કેસમાં આગળની કાર્યવાહી નક્કી કરવાની છે. શ્રી જયસ્વાલે જણાવ્યું હતું કે ગયા મહિને કતારની અપીલ અદાલતે ભારતીયોને આપવામાં આવેલી મૃત્યુદંડની સજામાં ફેરફાર કર્યો હતો અને તેમને જુદા જુદા સમયગાળાની જેલની સજા કરી હતી. બીજી તરફ વિદેશ મંત્રાલયે પણ કહ્યું છે કે ભારત લાલ સમુદ્રમાં ઉભરી રહેલી સ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ કહ્યું કે ભારતીય નૌકાદળના જહાજો આ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા છે. શ્રી જયસ્વાલે નેવિગેશનલ સુરક્ષા પ્રત્યે ભારતની પ્રતિબદ્ધતા પર ભાર મૂક્યો હતો. સંરક્ષણ મંત્રાલયે ગઈકાલે નવી દિલ્હીમાં સૈન્ય ઉપકરણોની ખરીદી માટે 802 કરોડ રૂપિયાના બે કરાર પર હસ્તાક્ષર કર્યા છે, જેમાં જ્યુપિટર વેગન્સ લિમિટેડ સાથે 473 કરોડ રૂપિયાના ખર્ચે 697 બોગી ઓપન મિલિટરી વેગનની ખરીદી અને ભારત અર્થ મૂવર્સ લિમિટેડ સાથે 329 કરોડ રૂપિયાના ખર્ચે 56 મિકેનિકલ માઇનફિલ્ડ માર્કિંગ ઇક્વિપમેન્ટની પ્રાપ્તિનો સમાવેશ થાય છે. બોગી ઓપન મિલિટરી વેગન એ ભારતીય સેના દ્વારા લશ્કરી એકમના પરિવહન માટે ઉપયોગમાં લેવાતા વિશિષ્ટ વેગન છે. તેનો ઉપયોગ હળવા વાહનો, સશસ્ત્ર વાહનો અને એન્જિનિયરિંગ સાધનોને ઓપરેશનલ વિસ્તારોમાં પરિવહન કરવા માટે થાય છે. સંરક્ષણ મંત્રાલયે કહ્યું છે કે તેણે નવી દિલ્હીમાં બાય ઇન્ડિયન શ્રેણી હેઠળ આ સૈન્ય ઉપકરણોની ખરીદી કરી છે. ઉલ્લેખનીય છે કે આ આત્મનિર્ભર ભારતના વિઝનને સાકાર કરીને સ્વદેશી ઉત્પાદન અને સંરક્ષણ ઉત્પાદનમાં ખાનગી ક્ષેત્રની ભાગીદારીને પણ પ્રોત્સાહન આપશે. દિલ્હી પોલીસની સ્પેશિયલ બ્રાન્ચે ગઈકાલે રાજધાની દિલ્હીમાં હિઝબુલ મુજાહિદ્દીનના આતંકવાદી જાવેદ મટ્ટુની ધરપકડ કરી છે. તે જમ્મુ કાશ્મીરમાં અનેક આતંકવાદી ઘટનાઓમાં સામેલ હતો. નવી દિલ્હીમાં દિલ્હી પોલીસના વિશેષ કમિશનર એચજીએસ ધાનીવાલે કહ્યું છે કે જાવેદ મટ્ટુ પર 10 લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે પોલીસે તેની પાસેથી હથિયારો અને મેગેઝિન જપ્ત કર્યા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે તેમની નેપાળની મુલાકાત દરમિયાન નેપાળના વિદેશ મંત્રી એનપી સઈદ સાથે ગઈકાલે કાઠમંડુમાં 7મી ભારત નેપાળ સંયુક્ત આયોગની બેઠકની સહ અધ્યક્ષતા કરી.
આ તકે ભારત અને નેપાળ વચ્ચે બે મહત્વપૂર્ણ કરારો પર હસ્તાક્ષર પણ કરવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ વીજળી પરનો લાંબા ગાળાનો કરાર અને બીજો ઉચ્ચ પ્રભાવિત સમુદાય વિકાસ પ્રોજેક્ટ્સમાં રોકાણ વધારવા માટે નેપાળ ઇલેક્ટ્રિસિટી ઓથોરિટી અને એનટીપીસી લિમિટેડ વચ્ચે રિન્યુએબલ એનર્જી ડેવલપમેન્ટમાં સહકાર માટેના કરાર પર પણ હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ સાથે જ આગામી 10 વર્ષમાં નેપાળથી ભારતને 10,000 મેગાવોટ વીજળીની નિકાસ કરવાની દ્વિપક્ષીય મંત્રણા થઈ છે. ચૂંટણી પંચે નોંધાયેલ અપ્રમાણિત રાજકીય પક્ષો માટે સામાન્ય ચૂંટણી પ્રતીકની ફાળવણી માટે અરજીના ફોર્મેટમાં સુધારો કર્યો છે. હવે છેલ્લા 3 નાણાકીય વર્ષ માટે ફાળા અહેવાલ અને લેખિત વાર્ષિક હિસાબોનું સ્ટેટમેન્ટ રજૂ કરવાનું રહેશે. જો આવા પક્ષો ચૂંટણી લડ્યા હોય તો તેની છેલ્લી 2 ચૂંટણીમાં પાર્ટીએ કરેલ ખર્ચની વિગતો પણ આપવી પડશે. પંચે કહ્યું છે કે અરજીના ફોર્મેટમાં ચૂંટણી પ્રતીક આરક્ષણ અને ફાળવણી ઓર્ડર 1968ની જોગવાઈઓ હેઠળ ફેરફાર કરવામાં આવ્યો છે. 11 જાન્યુઆરી પછી ચૂંટણી ચિહ્નો માટે અરજી કરનારા રાજકીય પક્ષોએ ઘોષણાપત્ર પર યોગ્ય રીતે હસ્તાક્ષર અને નોટરી દ્વારા પ્રમાણિત કરાવવું પડશે. પક્ષના વર્તમાન અને અધિકૃત અધિકારીઓ જ અરજી જમા કરી શકશે. છેલ્લા 3 નાણાકીય વર્ષ માટે ફાળા અહેવાલ અને ઓડિટેડ વાર્ષિક હિસાબો જ્યાં પક્ષનું મુખ્ય મથક છે ત્યાં રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારીની ઓફિસમાં જમા કરાવવાનો ઉલ્લેખ કરવો પડશે. મહિલા ક્રિકેટમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની 3 મેચોની શ્રેણીની પ્રથમ ટી20 મેચ આજે રમાશે. આ મેચ નવી મુંબઈની ડોક્ટર DY Patil sports એકેડમીમાં સાંજે 7 વાગે શરૂ થશે, જ્યારે બીજી અને ત્રીજી મેચ આ મહિનાની 7મી અને 9મી તારીખે રમાશે. ભારતે કેપટાઉનના ન્યૂલેન્ડ સ્ટેડિયમ ખાતે રમાયેલ બીજી અને અંતિમ ટેસ્ટ મેચમાં દક્ષિણ આફ્રિકા સામે 7 વિકેટે વિજય મેળવ્યો. મેચ 5 સત્રો હેઠળ 107 ઓવરમાં પૂરી થઈ, જે ટેસ્ટ ક્રિકેટના ઇતિહાસમાં સૌથી ટૂંકી મેચ બની. ઉલ્લેખનીય છે કે અગાઉ દક્ષિણ આફ્રિકા પ્રથમ ઇનિંગમાં 55 રનમાં ઓલઆઉટ થઈ ગઈ હતી. ભારતે પ્રથમ ઇનિંગમાં 153 રન બનાવીને 98 રનની સરસાઈ મેળવી હતી, જ્યારે ગઈકાલે દક્ષિણ આફ્રિકા તેની બીજી ઇનિંગમાં 176 રનમાં ઓલઆઉટ થઈ ગયું હતું, જેમાં એડન માર્કરામે પોતાની ટીમ માટે 106 રન બનાવ્યા હતા. ભારત તરફથી જસપ્રીત બુમરાહે 6 વિકેટ ઝડપી હતી. ભારતે 79 રનના લક્ષ્યને યશસ્વી જાયસવાલના 28 અને રોહિત શર્માના 17 રનની મદદથી 3 વિકેટ ગુમાવીને સફળતાપૂર્વક હાંસલ કરી મેચ જીતી લીધી હતી. જમ્મુ અને કાશ્મીરમાં ખરાબ હવામાનને ધ્યાનમાં રાખીને સરકારે જમ્મુ ઉનાળુ ઝોનની શાળાઓ માટે શિયાળાની રજાઓ 2 દિવસ વધારીને 6 જાન્યુઆરી એટલે કે આવતીકાલ સુધી કરી છે. જમ્મુના શાળા શિક્ષક નિયામક દ્વારા જારી કરાયેલા આદેશમાં આ મુજબ કહેવામાં આવ્યું છે. ઉપરોક્ત માહિતીના પાલનમાં શાળાઓના વડા અને શિક્ષકો દ્વારા કોઈ ક્ષતિ જણાશે તો નિયમાનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
ઇસ્લામિક સ્ટેટ જૂથ આઈએસે કહ્યું છે કે તેણે ઈરાનમાં જાસૂસ માસ્ટર કાસિમ સુલેમાનીની અમેરિકા દ્વારા હત્યાની પુણ્યતિથિ નિમિત્તે એકઠી થયેલી ભીડ પર બોમ્બ હુમલો કર્યો છે. દક્ષિણ ઈરાનના કરમાનમાં થયેલા હુમલામાં 84 લોકો માર્યા ગયા અને ઘણા ઘાયલ થયા છે. ગુરુવારે સવારે ઈરાનના આકસ્મિક સેવાઓના વડાએ મૃત્યુઆંકને અગાઉના 95ના આંકડાથી ઘટાડીને સુધારો કર્યો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પોલીસ મહાનિદેશકો અને પોલીસ મહાનિરીક્ષકોની 3 દિવસીય અખિલ ભારતીય પરિષદનો આજે રાજસ્થાન ઇન્ટરનેશનલ સેન્ટર જયપુર ખાતે આરંભ થશે. પ્રધાનમંત્રી ખાસ ઉપસ્થિત રહેશે. કતાર અદાલતે ભારતીય નૌકાદળના 8 ભૂતપૂર્વ અધિકારીઓને જેલની સજા સામે અપીલ કરવા માટે 60 દિવસનો સમય આપ્યો છે. સંરક્ષણ મંત્રાલયે ગઈકાલે નવી દિલ્હીમાં સૈન્ય ઉપકરણોની ખરીદી માટે 802 કરોડ રૂપિયાના 2 કરાર પર હસ્તાક્ષર કર્યા. અને ચૂંટણી પંચે નોંધાયેલ અપ્રમાણિત રાજકીય પક્ષો માટે સામાન્ય ચૂંટણી પ્રતીકની ફાળવણી માટે અરજીના ફોર્મેટમાં સુધારો કર્યો છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.